અરવલ્લી જિલ્લાના મોડાસામાં બાયપાસ પર મિલન ગેસ્ટ હાઉસમાં કૂટણખાનું ચાલતું હોવાની માહિતીના આધારે ડીવાયએસપી અને ટાઉન પોલીસે ગેસ્ટ હાઉસમાં રેડ કરી દેહ વેપારના અટકાયતી પગલાના ભાગરૂપે પોલીસે ગેસ્ટ હાઉસના મેનેજર અને ગ્રાહક સહિત પાંચ લોકોની અટક કરી એક વોન્ટેડ આરોપી સામે ગુનો નોંધ્યો હતો. કેડી ગોહિલ પીઆઈ, મોડાસા ટાઉન પોલીસના સ્ટાફને બાતમી મળી હતી કે મિલન ગેસ્ટ હાઉસમાં અનૈતિક પ્રવૃત્તિઓ ચાલતી હોવાની હકીકત આધારે ટાઉન પોલીસે મોડાસા રેડ કરતા ગેસ્ટ હાઉસના સંચાલકો અને ગ્રાહકોમાં અફરાતફરી મચી જવા પામી હતી. તો પોલીસે રેડ દરમિયાન કૂટણખાનું ઝડપી દેહ વેપાર અટકાવવા અને અનૈતિક પ્રવૃત્તિઓ અટકાવવાના ભાગરૂપે ગેસ્ટ હાઉસના મેનેજર, સંચાલક અને ગ્રાહકો સહિત પાંચ આરોપીઓની અટકાયત કરીને રાજસ્થાનના વોન્ટેડ આરોપી સામે ગુનો નોંધ્યો હતો. ત્યારે ઝડપાયેલા આ આરોપીઓ 39 વર્ષીય ભવરસિંહ અનારસિંહ રાવ, 31 વર્ષીય મહેન્દ્રસિંહ ચંદસિંહ, 31 વર્ષીય મહેન્દ્રસિંહ ચંદનસિંહ રાવ, 40 વર્ષીય પુલકિત ઈશ્વરભાઈ શ્રીવોડ, 25 વર્ષીય હરપાલસિંહ રાજેન્દ્રસિંહ પરમાર, 31 વર્ષીય ગોવિંદસિંહ સોહનસિંહ ચૌહાણ, આ તમામ મોડાસાના રહેવાસી છે. જ્યારે વોન્ટેડ આરોપી રમેશભાઈ વાલજીભાઈ પ્રજાપતિ, રહેવાસી ભાટવાડા, જિલ્લા ઉદયપુરનો રહેવાસી છે. તો મેનેજર સહિત પાંચ સામે ટાઉન પોલીસે ફરિયાદ નોંધી એક આરોપીને વોન્ટેડ જાહેર કરાયો હતો. અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.